નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કરજણ તાલુકા યુવા મોરચા દ્વારા આયોજિત મશાલ રેલી ગામ કણભા ખાતે શિસ્તબદ્ધ રીતે યોજી હતી. ભારત પાકિસ્તાન કારગિલ યુદ્ધમાં જે સૈનિકો શહીદ થયા હતા તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા તેમજ ભારતે છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણુંના રોજ પાકિસ્તાનને પરાજય આપ્યો હતો તેના પચીસ વર્ષ પૂર્ણ થયા હતા તે બદલ ભારત દેશની એકતા અને અખંડિતતાના આ સંકલ્પ સાથે મશાલ રેલી યોજી હતી, જેમાં યુવા મોરચાના હોદ્દેદારો તેમજ સ્થાનિક ગામના આગેવાનો, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Anas Patala, B N news Gujarati, Karjan.
કરજણ તાલુકા યુવા મોરચા દ્વારા આજરોજ ગામ કણભા ખાતે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા સાથે એકતા અને અખંડિતતાના સંકલ્પના ભાગરૂપે આજરોજ રેલી યોજવામાં આવી હતી. છવ્વીસ જુલાઈ જે કારગિલ યુદ્ધ થયું હતું એના પચીસ વર્ષ પૂર્ણ થાય છે, એ નિમિત્તે આજરોજ કરજણ તાલુકા યુવા મોરચા દ્વારા રેલી યોજાઈ હતી કણભા ગામ ખાતે, જેમાં ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા, સાથે યુવા કાર્યકર્તા, યુવા હોદ્દેદારો ઉપસ્થિત હતા અને શાંતિપૂર્ણ શિસ્તબદ્ધ રેલી યોજી હતી. એ જ અભ્યર્થના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.